આજે પાળિયા ઉભા છે. આપણે તો શું કાંઈ નહોતું તોય મરી મીટવા તૈયાર થતા હતા. પાવડો હાથમાં હોય ને ખેડૂ પાણી વાળતો હોય ને ખબર પડે કે મંદિરમાંથી આક્રમણ કરવા આવ્યા છે કે ધર્મ માટે, તો ગામમાં ક્ષત્રિયનો દીકરો તરવાર લઈને નીકળ્યો હોય તો નીકળ્યો જ હોય, પણ ખેડૂ કામ કરતો હોય ને ખેતરમાં એ પાવડો ને કોદાળી લઈને નીકળે, બે ત્રણ ને ઢીચી નાખું તો હું સનાતની કહેવા, ભલા માણસ મારા ગામ ઉપર આક્રમણ તો ન જ કરવા દઉં. એવાય કેટલાય પાળિયા છે, કેટલાય. અને અમે તો હમણાં સાવડા ચાવડા સાહેબ કહું છું કે અમને કે ઘણા તમે દરબારોની વાતો ખૂબ કરો છો, આયરોની દરબારોની. મેં કીધું એવું નથી, કરીએ છે એ સાચું છે એટલે, પણ મુદ્દો એ છે કે એણે અમને સાંભળ્યા બહુ. અને તમારા સમાજમાં પણ એટલા જ વાતો હોય છે, ગામો ગામ પડી છે, તમારા બારોટોને ગોતો અને એમાંથી કથાઓ બધી મેળવો અને પછી અમને આપો ને તમે સાંભળો તો બધાયની અમે કરીએ છીએ. અમારે તો એક જ છે, સનાતન માટે બલિદાન આપ્યું એ વાતો બધા લોકો દુનિયા સુધી પૂગે. પણ ઓલાને ખબર હતી કે આ સાંભળવું જોઈએ. તમે ખાખાન ખીખીમાં નાચવાના પ્રોગ્રામમાં વયા જાઓ તો તમારા બાપ દાદાની વાતો પડી રહે, માટીમાં વહી જાય, એ ભેગી નહીં થાય. એટલા માટે કહે છે કે તમે આ સાંભળતા રહ્યો. હકીકત છે ને. તો કહેવાનો અર્થ મારો આ આ પ્રોગ્રામ છે માનવ જીવનના ઘડતરની વાતો. અભણ બોલે અને ભણેલો સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. ગામડું બોલે અને નગર સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. એ લોક સાહિત્યની વાતો આપણા બાપ દાદાઓ જે જીવી ગયા છે, કેમ રેવાય, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ જીવાય, કેમ મરાય, એ વાતો લોક સાહિત્ય શીખવાડે છે અને લોક સંસ્કૃતિની વાતો શીખવાડે છે. માનવ જીવનનું ઘડતર, પરિવાર. ઓલી બહુ સરસ એક વાત છે. એક માણસ મુંબઈ જતો હતો, એટલે એના ભાઈબંધે કીધું કે મારા હાટુ એક અરીસો લેતો આવજે, મને અરીસાનો બહુ શોખ છે, આભલું સારો અરીસો લેતો આવજે. એના ભાઈબંધે કીધું કે કઈ વાંધો નહીં, લઈ આવીશ. ગયો, લઈને આવ્યો, પેકિંગ કરીને આપ્યું. ઓલા માણસે ન્યા ન્યા પેકિંગ ખોલ્યું એટલે એને ખબર પડી કે એમાં અરીસો નતો, રામાયણ હતું, માનસ રામાયણ. એટલે ઓલા માણસે કીધું બહુ સરસ રામાયણ લઈ આવો, એ તો સારી વાત કહેવાય, વંદનીય છે, પણ મારે અરીસો મને બહુ ગમે, મેં મુંબઈથી અરીસો માંગ્યો હતો અને તું રામાયણ લઈ આવ્યો મારા માટે. એટલે ઓલા માણસે કીધું અરીસાને શું કરવો હતો તારે? કે મારે મોઢું જોવા. કે અરીસામાં ખાલી તારું મોઢું દેખાય, આ વાંચજે તારું આખું જીવન દેખાય, કે જીવન કેમ જીવાય ભલા માણસ, એટલા માટે અરીસો લઈ આવ્યો છું. જીવન દેખાય, આપણને એમ થાય કે મારી પાસે બહુ પૈસા છે, સત્તા છે, હું ધારું કરી શકું, મારાથી બધુંય થાય, મારે કોઈનો ડર નહીં, એમ થાય ને તે રામાયણમાં રાવણને વાંચી લેવો. ધ્રુજતું તું ત્રણ લોક ધ્રુજતા હોય ને, એક દી મોઢા ભરો ઊંધો પીડ્યો તો લંકાના મેદાનમાં મોઢામાં ધૂળ કરી ગઈ હતી. રાવણને વાંચી લેવો. બેનો દીકરીઓને દુઃખ પડતું એવું લાગે તો સીતાજીને વાંચી લેવી, બરોબર. અને બહુ કોક આજુબાજુ આવીને સડાવતું હોય ને, એમ લાગે કે આ સડાવે, ઘરનું આગ લગાડવાનું કરે છે ને એની વાત માની લઉં એવું લાગે ને, તો મંથરાને કઈ કઈ વાંચી લેવા, ખબર પડે.
બરોબર? અને ભાઈઓમાં ભાગ પીડ્યો હોય ભાઈઓમાં, અને એમ લાગે કે એક ભાઈને વધારે આવી ગયું થોડુંક, મારા મારા ભાગમાં ઓછી સંપત્તિ આવી અને મજા ન આવે અંદર, તો અહીં ભરતને વાંચી લેવો. ભગવાન રામ તો વનમાં વયા ગયા હતા, પણ ઇન્દ્ર રાજાને રાજ કરવાનું મન થઈ જાય એવું અયોધ્યાની ગાદીને ત્યાં સાંખડિયું રામને મૂકી અને નંદીગ્રામમાં ખાડો ગાળીને ભરત બેઠો તો મારા ભાઈની સંપત્તિમાં મારે કાંઈ ન જોઈ ભલા માણસ. આ આ ઘણું બધું આપણો ભાઈ ખરાબ હોય, હગો ભાઈ ખરાબ હોય, ન કરવાના કરે, બેનું દીકરી ઉપર બળાત્કાર કરે એવો ભાઈ હોય, કોકની બાયુને ઉપાડી આવે એવો ભાઈ હોય, અને નખોદ કાઢી નાખે કુળ અને પરિવારનો એવો ભાઈ હોય ને, તો વિભીષણને વાંચી લેવો કે વિભીષણે રાવણને છોડી દીધો હતો. આ આખો અરીસો રામાયણમાં દેખાય, હજી તો ખાલી આટલો જ. તો એ લોક સાહિત્ય છે અને એ વાતો મારે આપના આગળ કેવી છે જેણે બલિદાનો આપ્યા છે. નાની નાની ઝવેરચંદ મેઘાણી એમ કહે છે કે જનેતાનું ધાવણ જેટલું છ મહિના સુધી ગણ કરે છે એટલું જીવનમાં લોક સાહિત્ય ગણ કરે છે. જેને જીવતર જીવવું હોય એના માટેની આ બધી વાતો છે. એટલા માટે બાઈ આવીએ સંકટા પડે તારવા ચારણા બેડો નામારા ભામણા લીયા વધારણી નૂર તાત ચારણી પકારે મૈયા સુતારણી કવે સરા હિંગળાજ હાથ માતા હાજરા હાજર હાથ માતા હાજરા હાજર. બાઈ ગાવીએ સંકટા પડે તારવા ચારણા બેડો નામારા ભામણા લીયા વધારણી નૂર તાત ચારણી પકારે મૈયા સુતારણી કવે સારા હિંગળાજ હાથ માતા હાજરા હાજર. આ ધનપુરાના આંગણે માના સપાખરું ગીત છે આપણું, માતાજીની સ્તુતિનું છે. ઓલું હમણાં ધુરંધર ફિલ્મ આવ્યું ને તો એમાં ઓલું એક ગીત આવે છે, સમજાય નહીં એવું ગાય છે આમ. સારું, એ કલાકારને અભિનંદન, એને આપણે એની ભાષામાં નથી સમજતા, ત્યાંનું સારું ગીત હશે. પણ ઘણા એવું વાતું મીંડ્યા કરવા કે એનું ગીત કેવું સમજાય નહીં ને એકદમ આમ ધડબડાટી વાળું એમ. આપણી પાસે મેં કીધું એનો બાપ છે આપણા સપાખરા છે. અને કોક કોક તો એવું કોમેન્ટો યુટ્યુબરો કરતા હતા વિડિયા, મને આ બધા કહે કે ભાઈ આપણા ગુજરાતી કલાકારો બોલિવૂડમાં ગમે એ ગીત આવે ને એટલે તરત ગાવા માંડે. એ કે હવે ઓલું ગાવ લ્યો ખબર પડે, ઓલું ધુરંધરમાં આવ્યું. પછી મેં કીધું અમે એ ગાઈશું, નહીં ગાઈએ એમ નહીં, વહેલા મોડું, પણ એક વાત પાકી, પેલા એને કયો કે આ ગાય કયું, સાંભળો તે આ ઈ ગાઈ દે તો અમે ઓલું ગાઈ દઉં. કયું? ગાડા હુકળ હઠીલા જોત પહેરાડીને શાન ગાજે ડાક ઠંડી દૂધ હુવે પ્રકૃતિ ઘટા દીઠ નાને પ્રકૃતિ ઝડપ જટી ઉબાળે ભગોળ ભેડા નેડા પતિ નાથ ઘોડા ઉપાડે. આહા, આપણા ગીત રાંકા હોય જ નહીં કોઈ દી. યુવા ધનને કહું રાંકા પાસે બેસતાય નહીં.
ઘણાને શું હોય, હાવ રોતા જ હોય આઠો પર. આપણે એમ કહીએ ઠંડી બહુ પડશે તો તો મર્યા. આપણે કહીએ આવા સોમાહે વરસાદ બહુ થાય તો તો ગયા. ઉનાળે કે તડકો બહુ પડશે તો તો ન રહેવાય, તો તને રાખવો ક્યાં? એવા નબળા ઓહણી પાસે તો બેહવું જ નહીં. એકલા બેહજો, લીમડે બેહજો, માતાજીના મંદિરે આવીને બેહજો. માવા હારું થઈને ખીચા પાડી નાખે એવા મિત્રો કરતા જ નહીં કોઈ દી, એના કરતા નકરા હારા. તમને અવળે ધંધે ચડાવી દે. ઘણા એવા હોય, અખતરા આપણા ઉપર કરાવે હો ધંધાઓમાં હોત. ઈ કે એને જામે તો પછી આગળ વધી, પણ ઓલો ડૂબી ગયો ઈ. એટલે એવાની પાસે ન બેહવું. પણ આપણું જે આપણા ગીતો છે, મારે બધી વાતો આપને કેવી છે આજે, પાત્ર ભજવી દેવું. જો આપણને આપણે સ્વર્ગની વાતો સાંભળી છે, કેમ આમ તેમ આપણે ખબર. ભૂદેવો આ બાજુ વહી આવો, ભૂદેવો અહીં વહી આવો. કેવા અદ્ભુત શ્લોક બોલતા હતા. ભૂદેવોને તાળીએથી એકવાર આપણે વધાવીએ. અહીં અહીંયા જગ્યા છે, આગળ બેહો તમે. અહીંયા છે ને આ માનો ખોળો છે. અહીંયા દીકરી હોય, દીકરો હોય, જુવાન બેન દીકરી, જુવાન દીકરો, બાપો હોય, બાપા હોય, ડોશી હોય, બધા એક જગ્યાએ હરખા બેઠા ને બધાને એમ લાગવું જોઈએ કે હું મારા માના ખોળામાં છું. આમાં આને આપણો સનાતનનો કાર્યક્રમ કહેવાય. પધારો ભૂદેવો, પધારો. આ ભૂદેવો એમને મજબૂત છે એકદમ. <laughs> હા હા હા, જય હો. એટલે મારે તમને એ કહેવું છે કે અહીં બધી વાતો લોક સંસ્કૃતિની આપણે પાત્ર મળે. જો બેન તરીકે, દીકરી તરીકે, વહુ તરીકે, હાહુ તરીકે, ભાઈ તરીકે, બાપ તરીકે, હાહરા તરીકે જે પાત્ર મળ્યું છે ને ભજવી લ્યો, એટલે સંસાર સાગર તરી જાય. પછી ભવસાગર એને તારો હોય તારે, નકર પાછા અહીંયા આવીશું આપણે. ક્યાંય હાંકેડ છે, અહીંયા જેવી મજા ક્યાંય નથી. ભલે આપણે સ્વર્ગની વાતો સાંભળી છે, પણ આપણે કોઈ દી એવું સાંભળ્યું કે ઇન્દ્રને ત્યાં રંભાન પેટે દીકરો આવ્યો ને પ્રોગ્રામ રાખ્યો? તો પછી અહીંયા તો હડેરાટીયું બોલે છે, ત્યાં તો અનિમિષ છે બધું. ત્યાં છે ને આંખને મટકા મારવાનું નથી. આમ આપણે પાપણ આમ આમ થાય ને આમ આમ, ઈ છે જ નહીં સ્વર્ગમાં. ખાલી આમ બેહવાનું. ઓલી ના ટક ટક તાંગ ટક ટક ધમ ધીન ધાન. હવે રંભા નાશા કરે, કેટલીક નાશે એમ, કેટલુંક જોવું ઈ જટ પટ પટ ઉલટ પલટ નટ વર જટ લટ પટ કટ ઘટ નિપટ લડાય કો કટ કટ ઉકટ ત્રુકટ કટ ધીન કટ ધીન કટ ધીન કટ, કેટલુંક જોવો તમે. કભી ઈત ફૂલતે કભી ઉત ફૂલતે. અહીંયા તો આવા માતાજીના ઉત્સવ હવે જીવતા આવડે તો અહીંયા બધું સારું છે, પણ ઘણાને તો પોતાને જ પોતે જ પનોતી હોય, એમાં શું કરે? ઘણા માણસ છે ને સાહેબ, બાથરૂમના ચંપલ જેવા હોય, કોઈ દી ઘહાય જ નહીં. તમે જોવ, તૂટી જાય, ભાંગી જાય, હળી જાય, ઘહાય નહીં. ઘણા રણની રેતી જેવા હોય, સૂરજ આથમી જાય તોય ધગતા હોય. એમાં એમાં એવું હોય. ઘણા બહેનો એવા હોય, એને આમ અંદરથી આનંદ આનંદ આવે કે ભાઈ મહેમાન આવે તો જમાડીએ, સારી રસોઈ કરીએ, એવા બેનું હોય. એ નારી શક્તિ, એને વંદન. ઘણા બહેનો એવા હોય, મહેમાન ઘેરે લઈ આવે તો મેર્યા.
ઓલી એક બહુ સરસ વાત છે. એક બજાર એક જણો જ્યાં વિન્યા બહુ જમી આવતો ને ગામડાનો માણસ, તો એમાં બજારમાં બે મિત્રો ભેગા થઈ ગયા એના. તો એ ધરાર બિચારો તાણ કરીને ઘેરે લઈ ગયો. જીગર તો નહોતો પડતો, પણ એને એમ થયું કે હું આને ઘેરે ખાઈ આવું છું, મારે લઈ આવો ને, તો લઈ આવો ઘેરે. ને ઓહરીમાં મહેમાનને બેહારીને રહોડામાં ગયો. રસોડામાં જઈને પત્નીને પગે લાગી ગયો, તારી ગાય ને તારો પીપળો આને આજ જમાડી દેજો, બોલતી નહીં કાંઈ. એ કે કાંઈ બોલતી નહીં, આજ જમાડી. એ કે મને તમે પૂછ્યું તું? એ કે જે થઈ ગયું પણ આજ આને જમાડી દે, કાંઈ વાંધો નહીં. કે જે જે બનતું હોય છે એ જમાડી દે. પછી વચમાં કહેતા નહીં પાપડ લાવો ને અથાણા લાવો ને આમ તેમ ને. અરે કાંઈ કહેતો હોય છે કોઈ દી કે તું કે એમ હું બોલતો હોય છે વચ્ચે. આ હસ્તમેળાપ થયો તેથી જ મને હબાકો આવી ગયો તો ખંભામાં. હવે ક્યાં? એટલે કે કાંઈ ન બોલું. પછી કે હીરો બનાવીને મારા ભાઈ બધું છે ખાસ ઘી, કે ઘી જ નથી, તો તો હું લઈ આવું. ઓલો બિચારો મહેમાનને ઓહરીમાં બેહારીને બરણી લઈને બજારે ઘી લેવા ગયો. એને એમ કે મારા ભાઈ બંધુ આવ્યા ને ખવડાવું. ભાઈ બંધુ નિરાંતે બેઠા, એ ઓલો આમ ઘી લેવા નીકળી ગયો ને બજારે આમ વટ્યો ને થોડોક આગળ વયો ગયો ને, એટલે એની પત્નીએ ઓહરીમાં આવીને આમ માથે શેડો લાંબો કરીને રોવાનું ચાલુ કર્યું. તો મહેમાનો ગભરાઈ ગયા, કોઈ ગુજરી ગયું કે આ શિવ શું બેનને આ કાં રોવા માંડ્યા? એટલે કે બેન કેમ કાંઈ અજુગતું બની ગયું, કાંઈ ગુજરી ગયું? તો કે ના રે બાપા, કોઈ ગુજર્યું નથી. તો તો તમે રોવો કાંઈ? કે મને તમારી ચિંતા થાય. તો મહેમાન કે અમારી શું ચિંતા, અમને તો અમારા ભાઈ લઈ આવ્યા છે જમાડવા માટે, હમણાં જમીન વૈયા જાઓ, અમે તો સુખી છીએ. સુખી છો સુખી છો ભાઈ, તમને ખબર નથી હવે થવાનું છે જે કાંઈ છે એ. તો મહેમાન મૂંઝાણા કા થવાનું શું છે? એ કે તમારા ભાઈ તમને જમાડશે, ખવડાવશે, ઘી ખવડાવશે, તાણ કરશે, ખૂબ જમાડશે, પણ પછી પણ કરીને અટકી જાય. એટલે મહેમાને મૂંઝાણા કા પણ શું હોય છે પછી આગળ એમ? એ કે પણ હું? એ કે પણ તમારા ભાઈને એવી ટેવ છે, મહેમાનને પેલા ખૂબ જમાડે ને પછી ઓલું હાંભેલું જો પીડ્યું ખૂણામાં હાંભેલું, તો કે હા. એ કે ઊભા વાહના મહેમાનને બબે નાખે કાયમ, બરડા ભાંગી નાખેલા છે ઘણાના. તે મહેમાનોએ હામું હામું જોઈ લીધો. એ કે આપણા બાપાએ કોઈ દી હાંભેલા નથી મેર્યા, અને આના એક રોટલો ખાવો અને કદાચ હીરો ખવડાવવાની એના હાંભેલા હું કામ ખાવા જોઈએ, ભાગો. ઈ કે તો મહેમાન ઊભા થઈને ડેલીએ નીકળીને આમ ભાગ્યા, ઓલો આમ ગયો તો ત્યાં તો ઓલો ઘીની બરણી લઈને આવ્યો ને મહેમાન હજી બજારે આમ સડ્યા છે. ત્યાં આવ્યો ને આવીને જોયું મહેમાન ન મળે ઓહરીમાં. એટલે મહેમાનને જ ન જાય, એટલે કે લે મહેમાન ક્યાં ગયા? તો કીધું વયા ગયા. વયા કેવી રીતે જાય? કે હું ઘી લઈને આવ્યો જમાડવાના. અરે પણ મેં મેં તાણ કરી તોય વયા ગયા. કે વયા જવાનું કારણ શું? એ કે ઓલું હાંભેલું આપણું ન પીડ્યું ખૂણામાં જો પીડ્યું. એ કે હા. એ કે મહેમાને હાંભેલું માગ્યું. એ કે અમારે લઈ જવું છે. અરે અરે તો એ કે મેં શોખી ના પાડી દીધી કે હું માંડ માંડ અમારે તમારા ભાઈ લઈ આવ્યા છે, મેં કેટલું મંગાવ્યું હતું, હાંભેલું નહીં દઉં. અરે કે તારા સો રૂપિયાના હાંભેલા હારું મારા લાખ રૂપિયાના મહેમાનને કાઢી મૂક્યા, લાઈવ લાઈવ એમ કરીને હાથમાં હાંભેલું લઈને ઊભી બજારે છોડ્યો. ઓલા મહેમાન ભાગ્યા જતા એને એમ કે નથી જીમ્યા તોય મારશે, આ કે લેતા જાવ, તો કે નથી જોતું નથી જોતું.
કહેવાનો અર્થ મારો ઈ છે કે આપણે ત્યાં દાંપત્ય જીવનની બહુ કથાઓ અદ્ભુત છે. ભગવાનને ભગવાન આવ્યા છે સગાળસા અને ચંગાવતી બિલખામાં, આપ જાણો છો, નિયમ હતા સંતોને જમાડીને જમવાના, અને સાધુ ન મળ્યો, ભગવાન સાધુ થઈને આવ્યા અને એને ઘેરે લઈ આવ્યા. આખી કથા જબરી છે સાહેબ, આ તો માતાજીનું સાનિધ્ય એટલે નારી શક્તિની વાત આવી એટલા માટે કહું છું. અને પછી એને એમ કીધું કે મારે મીટ ખાવું છે, માંસ ખાવું છે. વાણિયાનો દીકરો, તમે વિચાર તો કરો, વાણિયાનો દીકરો માંસ ખાવાનું કહે તો શું થાય દિશા? છતાંય કહાઈવાડેથી છુપાવીને લઈ આવીને બનાવીને દીધું ભક્તિ માટે. અને એણે એમ કીધું કે હવે જમી લ્યો, તો કે આ નહીં, માણસની માટી ખાવી છે. હવે માણસની માટી કોણ આપે સાહેબ? અને વાણીઓ ધ્રુજી ગયો સગાળસા. અને નારી જોજો, નારી શક્તિ. ચંગાવતીએ કીધું કે આ બાવાને જવા નથી દેવો, હવે આપણા ગામડાની મહેમાન ગતિની ખાનદાની લાજે હવે જમ્યા વગર જાય તો. તો કે માણસની માટી ક્યાં? તો કે આપણો ચેલૈયો ભણવા ગયો ને સાત વર્ષનો, સ્કૂલેથી આવે ને એને ખાંડીને ખવડાવી દે રાંધીને. હા હા હા. અને સાહેબ ચેલૈયો સ્કૂલેથી આવતો હતો અને માસ્તર સાહેબનું રૂપ લઈને ભગવાન એને હામાં મળ્યા પાછા કે તારા મા બાપની બુદ્ધિ બગડી ગઈ છે ચેલૈયા, અને તને ખાંડીને ખવડાવી દે. કોને? તો કે એક સાધુ આવ્યો છે બાવો, એને એમ છે કે હા. કે તો શું કરું? કે ભાગી જા. ભાગવું નહીં કા? તો કે ભાગું તો તો મારી ભોમકા લાજે ને ભોરિંગ ઝીલે નહીં ભાર, મેરુ પર્વત જેવા ડોલવા લાગે ધરતી ને આકાશ, મેરામણ માજા મેલે પણ સેલૈયો સત ના સુકે. ઈ મારાથી ભગાય નહીં. ટૂંકમાં વાત કરું, એકના એક દીકરાને કેસે ખાંડીને ખવડાવી દીધો ખાણિયામાં, શાક એટલે પીરહી દીધો. કીધું કે હવે જમી લ્યો, આ મારો દીકરો પીરહી દીધો. તો કે હવે તમારા બાળકને મારી હારે જમાડો ભેગો એક. તો કે હવે બાળક નથી. કેમ? એક હતો એ તો તમારી હારે જમવા બે ભાઈ તમને પીરહી દીધો બનાવીને. એવું છે કે હા. તો કે હું વાંજિયાનું ખાતો નથી. ભગવાન કહે, સાધુના વેશમાં ભગવાન હતો, હું વાંજિયાનું નથી ખાતો. વાંજિયા કીધા ના દેશની નારી ઊભી થઈ હો. વાંજિયા કહેશો બાવા સાંભળી લે અને કડી સાંભળજો. શું કે છે? કઈ બાપ જાણી તને, મારા બાપ જેવડો છો એટલે કહું છું, નકામે બેનું દીકરીઓ બાઈ માણા આ વાત પુરુષને ન કરી, પણ મારા બાપ જેવડો છો એટલે કહું છું બાવા. બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, જેને આશરો સીતા રામનો એને કોઈ દી આવે નહીં ઊની આંચ, બેઠો હવે થાશમાં બાવા, તને જમ્યા વગર નહીં દઉં જાવા. મારા ઉદરમાં પાંચમો મહિનો છે, અને સરી મારીને કહેતો પેટ સીરીને બાળકને તારી હારે બેહાડી દઉં, એમ કરીને આમ જ્યાં સરી મારવા જાય સંગાવતી, ત્યાં ભગવાન અસલ રૂપમાં આવી ગયા અને હાથ પકડી લીધો. માગી લે માગી લે વાણિયા અને વાણિયા માગી લ્યો, તમારા ઉપર પ્રસન્ન થયો છું, હું તમારી પરીક્ષા કરવા માટે આવ્યો હતો, તમારી પરીક્ષા કરવા માટે આવ્યો હતો. કહેવાનો અર્થ એટલો છે, આપણી નારી શક્તિની આ તાકાત છે. એટલે એવા ગીતો આપણે આગળ સફાખરાને બધા ગાઈશું. પણ દ્વારકાવાળાનું ગીત મને બહુ ગમે છે, આપને પણ ગમશે, એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. વાત જય હો. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા આહા, બાપો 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 બાપો. આહા. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર, એ જો ઠાકર નો જાંગા પેલે રાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી મીઠુડી ધરતી મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. જય હો. જય અંબિકે, જય અંબિકે, જય મા ઉમિયા, જય મા ઉમિયા. આહા આહા.
ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા મેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા, જય હો. અને ભગવતીને જગદંબાના સાનિધ્યમાં, માં અંબાના સાનિધ્યમાં મળ્યા છે. શક્તિ અહીંયા બેઠી છે જાગતી જોત. એટલે માને પણ આપણે એમ કહીએ કે હે માં, હે જગદંબા, બધાની લીલી આડીવાડી રાખજે. એટલે હે મારી, હે મારી અંબાની વાડીઓ લીલી કે જાગતી જોગ માયા, મારી કેવી ફૂલવાડીઓ ખીલી કે જાગતી જોગ માયા, મારી અંબાની વાડીઓ લીલી કે જાગતી જોગ માયા. આહા, કાનુડા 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 કાંકરીની મારે મારો જીવ જાવે. હા, કાનુડા કાંકરીની મારે મારો જીવ જાવે, જીવ જાવે ને મારો કાલી આવે, જીવ જાવે ને મારો કાળી આવે. કાનુડા કાનુડા કાંકરી ના મારે મારો જીવ જાવે. હા, હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો. અંબે હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો. એવી જોકીડાની જમાતું ઉતરી રે. અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન. એવી ચોકીડાની જમાતું ઉતરી રે. અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન. આહા, જય મોગલ. નગર બજાર જા, નગર બજાર જા. આયા ભૂદેવોની પણ ફરમાઈશ છે ભગવતી, એને તમે અંબા કયો, એને તમે મોગલ કયો, એને તમે આવડ કયો, શક્તિ બધી એક છે. ઉમિયા કયો. એટલે અમારા આપા બાપુની અદ્ભુત રચના છે. એટલે મોગલ છેડતા કાળો ના કાળુડો નાગ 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 નાગ. મોગલ છેડતા કાળો ના કાળુડો નાગ, મોગલ દેવ એવી છે. હા હા, એ આઈને આંગળી ના ચિંધા, આઈને આંગળી ના ચિંધાઈ કુડા સોગન ના ખવાય. આઈને આંગળી ના ચિંધાઈ કુડા સોગન ના ખવાય. આઈને આંગળી ના ચિંધાઈ કુડા સોગન ના ખવાય. ત્યારે રમવા આવે આઈ ભલે કાળ જેવી છે. હા, મોગલ છેડતા કાળો ના કાળુડો નાગ, મોગલ દેવ એવી છે. જય હો. હવે હા, એવો હોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો. માધવ તારી મેળિયું માં બોલે જીણા મોર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.